અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સ્વામિનારાયણ ઘાટ ઘાટ ભૂપતવાલા હરિદ્વાર ખાતે કોરોના દરમિયાન ગુજરાતમાંથી મૃત્યુ પામેલા વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. એક્સલેન્ટ યુવક મંડળ અલંગ સોસિયા દ્વારા વિશ્વ વંદનીય સંત શ્રી મોરારી બાપુના આશીર્વાદથી ગંગા કિનારે હરિદ્વારમાં તારીખ બાર બાર બે હજાર ત્રેવીસથી તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસ દરમિયાન ભાગવત કથાનું આયોજન કર્યું હતું. ગુજરાત રાજ્યમાં કોરોના દરમિયાન મૃત્યુ પામનાર વ્યક્તિના આત્માના મોક્ષ માટે તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસ સ્વામિનારાયણ ઘાટ ભૂપતવાલા હરિદ્વાર ગંગા કિનારે બપોરે બે ને બત્રીસથી પાંચ સાડા પાંચ દરમિયાન શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને મહાયજ્ઞનું તેમજ પિતૃ તર્પણ વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને યુટ્યુબ ચેનલ ઉપર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. તમામ વ્યક્તિની વિધિ ગંગા કિનારે સંપૂર્ણ વિધિ કરવામાં આવી હતી. ભાગવત કથાનું રસપાન શાસ્ત્રી શ્રી ભરતેશભાઈ રાવળ સુરેન્દ્રનગરવાળા સંગીત સાથે કરાવે છે. હાલમાં કાર્યક્રમમાં ભાગ લેવા માટે બસો પંદર વડીલો ગુજરાત રાજ્યના જુદા જુદા વિસ્તારમાંથી આવેલા છે, તેમજ ગુજરાત રાજ્યના જુદા જુદા વિસ્તારોમાંથી અંદાજિત સાતસો ફોટા પણ આ કાર્યક્રમ દરમિયાન જેઓ કોરોનામાં મૃત્યુ પામેલા છે એ વ્યક્તિઓના મૂકવામાં આવ્યા. વિધિ પૂર્ણ બાદ ગંગા આરતી આરતી કરવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ કરવા એક્સલન્ટ યુવક મંડળના પ્રમુખ સુખદેવસિંહ ગોહિલ, વિઠ્ઠલભાઈ શિયાળ અને તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.